નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની નફ્ફટાઈ સામે આવી છે. કારેલીબાગ અમિતનગર બ્રિજ નીચે ફૂટપાથ પર ફુગ્ગા વેચી પેટીયું રડતા પરિવાર સામે અન્યાય કર્યો છે, જે અંગે ફુગ્ગા વેચતા પરિવારની ફુગ્ગા સાથે સાયકલ પણ જપ્ત કરી છે. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની નફ્ફટાઈ સામે આવી છે. કારેલીબાગ અમિતનગર બ્રિજ નીચે ફૂટપાથ પર ફુગ્ગા વેચી પેટીયું રડતા પરિવાર સામે અન્યાય કર્યો છે. ફુગ્ગા વેચતા પરિવારની ફુગ્ગા સાથે સાયકલ પણ જપ્ત કરવામાં આવી છે. પરિવાર સાયકલ અને ફુગ્ગા છોડાવવા માટે આજીજી કરતો રહ્યો, પરંતુ દબાણ શાખાએ માનવતા નેવે મૂકી દીધી હોય તેવી ઘટના સામે આવી છે. નાનું બાળક સાયકલ છોડાવવા માટે રડતો રહ્યો, પણ પાલિકા તંત્ર એકની બે ના થઈ. શહેરમાં ગેરકાયદેસર દબાણોનો રાફડો છે, પરંતુ પાલિકાને ગરીબ શ્રમજીવી દેખાય છે. શહેરના હાર્દસમા ચાર દરવાજા વિસ્તારમાં દબાણોની ભરમાર છે તે ના દેખાય, પરંતુ શ્રમજીવીનો પરિવાર દેખાયો છે. ફૂટપાથ પર ફુગ્ગા વેચતા શ્રમજીવી પર રોફ જમાવ્યો છે. આજીવિકા સમાન સાયકલ પણ જપ્ત કરી દીધી છે. ત્યારે મોટા માથાના દબાણકારોના દબાણો જપ્ત કરવા ઊણી ઉતરતી દબાણ શાખાના નાના શ્રમજીવીઓ પર રોફ ઝાડી રહી છે. ત્યારે કોંગ્રેસ પણ આ મામલે હવે પાલિકા તંત્ર પર ગંભીર આક્ષેપ કરી રહી છે.
ले ले, वो लेने का ले ले, वो छोड़, लकी छोड़ दो तुम, लकी छोड़ दो, ले लो। सामान ले ले, आओ तू। सामान दे, सामान। इसको हटाओ नहीं यार, इसको। सामान ले जा, सामान ले ले, ए बच्चों को ले ले, हाथ में पकड़ ले। इसके बाद ये ना, बैठेगा नहीं ब्रिज के नीचे। चल जा भाई, बच्चों को हाथ में ले ले, साइकिल ले जाएंगे वो लोग। चल चल ले जा। એ આ છોકરા લે લે હાથમાંથી, એને છોડ, એને હાથમાં છોકરાને લે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.